ડભોઈ તાલુકાના ચંદવાડા અને અકોટી ગામ વચ્ચે ઓરસંગ નદી પર આવેલા ઓવરબ્રિજના વળાંક પર ગંભીર સ્થિતિ જોવા મળી રહી છે, છતાં પણ તંત્ર મૌન સેવી રહ્યું છે. ઓરસંગ બ્રિજ પરના જોખમી વળાંક પાસે અનેક જગ્યાએ લોખંડની સુરક્ષા રેલિંગ તૂટી ગઈ છે. આ તૂટેલી રેલિંગ અત્યારે રોડ પર નડતરરૂપ બની રહી છે. ગાયબ થયેલા સાઇનબોર્ડ, વળાંક સૂચવતા રિફ્લેક્ટર અને સાઇનબોર્ડ કાં તો તૂટી ગયા છે અથવા જમીનદોસ્ત થઈ ગયા છે. રાત્રિના સમયે અજાણ્યા વાહન ચાલકો માટે આ રસ્તો ડેથ ટ્રેપ સમાન બની જાય છે. વધતા અકસ્માતોથી સ્થાનિકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક સમયથી અહીં નાના મોટા અકસ્માતોની હારમાળા સર્જાઈ રહી છે, તેમ છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી. વિશ્વવિખ્યાત પ્રવાસન સ્થળનો માર્ગ છતાં ઉપેક્ષા કરવામાં આવી રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટેનો આ મુખ્ય માર્ગ છે, ત્યારે દરરોજ હજારો પ્રવાસીઓ અને સ્થાનિકો આ માર્ગનો ઉપયોગ કરે છે. ડભોઈથી તિલકવાડાને જોડતા મહત્વના માર્ગ ઉપર જો કોઈ અકસ્માત સર્જાશે તો તેની જવાબદારી કોણ લેશે તે વિષયને લઈને પણ સ્થાનિકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.